નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની વાર્તાનું કથાબીજ એ બોધ કથામાંથી લેવામાં આવ્યું છે. એક નગર હતું. નગરની અંદર રાજા ફરવા નીકળ્યા, નગરને જોવા નીકળ્યા, એવામાં એમના પગમાં કાંટો વાગ્યો. રાજાના પગમાં કાંટો વાગ્યો એટલે તુરંત એમની પીડા ઓછી કરવા રાજાના રાજવૈદને તાત્કાલિક બોલાવવામાં આવ્યા. રાજાના રાજવૈદે રાજાનો કાંટો કાઢ્યો અને યોગ્ય જડીબુટીથી એનો ઈલાજ કર્યો, લેપ કરી દીધો. હવે આ સમગ્ર વાત રાજાના સ્થાનિક પ્રધાન મંડળની અંદર આ વાત પહોંચી ગઈ. સમગ્ર પ્રધાન મંડળ ચિંતિત થઈ ગયું. તેને થયું કે આપણા રાજાના પગમાં કાંટો વાગ્યો, આપણે તાત્કાલિક આપણા રાજ્યમાંથી ક્યાંય પણ કાંટા ન રહે એવો ઉપાય વિચારવો જોઈએ. તુરંત રાજ્યના બુદ્ધિજીવો, વિદ્વાનો, શિક્ષણવિદો અને તજજ્ઞ લોકોને બોલાવવામાં આવ્યા. તાત્કાલિક સભા ભરાણી અને રાજાના મંત્રીમંડળના એક પ્રધાને આ સમગ્ર તજજ્ઞ અને શિક્ષણવિદોને આ વાત મૂકી. મિટિંગનો એજન્ડા જ આ મુખ્ય હતો કે કહ્યું કે આપણે એવું કંઈક કરીએ કે આપણા રાજ્યમાં ક્યાંય કાંટો ન રહે, કારણ કે રાજાના પગમાં કાંટો વાગ્યો છે. ઘણું બધું ભણેલા, ખૂબ જ વિદ્વાન, થોથા વાંચી વાંચીને પ્રકાંડ પંડિત બનેલા આવા મહાનુભાવો વારાફરતી વારાફરતી એક એક ઉપાય આપવા માંડ્યા. એમાંનો પહેલો ઉપાય એવો આવ્યો કે સમગ્ર રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવામાં આવે, જેથી કરીને રાજાના પગમાં ક્યાંય કાંટો ન વાગે. હવે આ ફરમાનની સામે પ્રશ્ન એ આવ્યો કે જો સમગ્ર રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવામાં આવે તો પછી ખેતી ક્યાં કરવી? એટલે એ વિચારને પડતો મૂકવામાં આવ્યો. બીજો વિચાર કે ભાઈ આપણે એવું કરીએ કે આ સમગ્ર રાજ્યની ધરતીને વ્યવસ્થિત ચાળીને એમાંથી કાંટા અલગ કરી નાખીએ. એ વિચારની અમલવારી થઈ તો નગરની અંદર ધૂળની ડમરીઓ ઉડી, પ્રજા ત્રાસી ગઈ અને રાજાને વિનંતી કરી કે કોઈ તમે નવો ઉકેલ શોધો.
ત્યાં ત્રીજા વિદ્વાને કીધું કે આપણે એવું કરીએ કે આ ધૂળની ડમરીઓ ઉડી છે એને પાણીનો છંટકાવ કરીએ. સમગ્ર રાજ્યની અંદર પાણીનો છંટકાવ કરવામાં આવ્યો. ધૂળની ડમરીઓ તો બેસી ગઈ, પણ પ્રશ્ન એ ઊભો થયો કે સમગ્ર રાજ્યની ધરતી ગારો ગારો થઈ ગઈ, કિચડ ઊભી, લોકો લપસે, વ્યવસ્થિત કામ ન કરી શકે અને ખૂબ મુશ્કેલી ઊભી થઈ. કાદવ કીચડ સુકાવવા માટે રાજાની પ્રજાને રાહ જોવી પડી, કોઈ ઉપાય નહોતો મળતો. સમગ્ર પ્રધાનમંડળ, સમગ્ર બુદ્ધિજીવી લોકોની છેલ્લી બેઠક ભરાણી. આવામાં ગામના એક સામાન્ય માણસને ખબર પડી કે આપણું રાજ્ય, આપણા રાજા અને આપણા બુદ્ધિજીવી શિક્ષણવિદો ચિંતામાં છે. એટલે પોતાના ચિથરિયાલ કપડાં અને ફાટેલી થેલી સાથે રાજદરબારમાં જાય છે અને દ્વારપાળને વિનંતી કરે છે કે મારે આજની મિટિંગ જે છે એની અંદર મારે મારી બે વાત કરવી છે. પહેલાં તો હસી કાઢે છે દ્વારપાળ, બીજા રાજકર્મીઓ કે આ વિદ્વાનોની મિટિંગમાં તું જઈને શું કરીશ? પણ ઘણી બધી વિનંતી કાલકુલ્દીથી એ પ્રવેશ મેળવે છે અને દરબારની અંદર પ્રકાંડ અને પ્રબુદ્ધ પુરુષો બેઠા હોય છે, એની વચ્ચે આ એક સામાન્ય માણસ રાજાને બે હાથ જોડીને વિનંતી કરે છે કે હે અન્નદાતા, હે પ્રભુ, હે રાજા, એક નાનકડી એવી મારી બુદ્ધિ ક્ષમતા પ્રમાણે આ થેલીની અંદર આપના માટે ભેટ લાવ્યો છું અને કદાચ આ જે સમસ્યા છે એનો હલ પણ આમાં છે. બધા વિદ્વાનો પણ આશ્ચર્યમાં થઈ ગયા કે આપણે આટલી બધી યુનિવર્સિટીઓ ભણ્યા, મોટી મોટી ડિગ્રીઓ લીધી, આપણી પાસે ઉકેલ નથી અને આ આ માણસ પાસે ઉકેલ ક્યાંથી હોય? એની કોઈ ક્ષમતા જ નથી. ત્યારે રાજાના હુકમથી એ ફાટેલ થેલીની અંદરથી એ ભિક્ષુક જેવા લાગતા એક સામાન્ય માણસે રાજા માટે પગરખા કાઢ્યા કે બાપજી, આપ પહેરો અને જેને જેને કાંટા વાગતા હોય એ આ પગરખા પહેરે તો મારી દૃષ્ટિએ આ પ્રશ્નનો હલ થઈ ગયો.
રાજા પણ રાજી થઈ ગયા, ખુશ થઈ ગયા. પહેલા કહેવાતા પ્રબુદ્ધ માણસો મોઢું નીચે કરી ગયા. દોસ્તો, વાર્તાનો મૂળ હેતુ આ છે કે ઘણીવાર સમસ્યા હોતી જ નથી, પરંતુ સમસ્યાને ગૂંચવવામાં આવે છે અને એ સમસ્યાને કહેવાય છે ને કે રાઈનો પહાડ બનાવી દેવામાં આવે છે, એવડી મોટી કરી આપવામાં આવે છે અને સમસ્યાનો તો હલ નથી થતો, પરંતુ બીજા પ્રશ્નો વધારાના ઊભા થતા હોય છે. દોસ્તો, એ પછી આપણું સમાજ જીવન હોય, આપણું રાજકીય જીવન હોય કે આપણું રાષ્ટ્રીય જીવન હોય, આ દરેક સમયની અંદર, દરેક ક્ષેત્રની અંદર બહુ નાનકડી સમસ્યા આવતી હોય છે. પણ આ નાનકડી એવી સમસ્યાનું સમાધાન કોના હાથમાં છે એનો બધો આધાર એ સમસ્યાની સમાપ્તિ ઉપર હોય છે. ઘણીવાર પ્રકાંડતા કે પાંડિત્ય કરતા એ સહજ વિચારસરણીવાળા વ્યક્તિની અંદર એ સમસ્યાનું સમાધાન હોય છે. અને દરેક જગ્યાએ પુસ્તકો કામ નથી આવતા. જીવનના પ્રેક્ટિકલ પ્રયોગો, વ્યક્તિની પોતાની કોઠાસૂઝ, એમની આત્મસૂઝબૂઝથી જીવનના ઘણા બધા પ્રશ્નોનું સમાધાન મળી જતું હોય છે. આપણા સૌની વિચાર દ્રષ્ટિ, વિચાર શક્તિ આ મુજબ આવે તો સમસ્યા આપોઆપ નીકળી જશે અને આપને નવા સમાધાનો મળશે. ધન્યવાદ.